નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. આજે હું તમને ધરતી માતાની વાર્તા સંભળાવવા જઈ રહ્યો છું. જો તમને આ વાર્તા ગમે તો કોમેન્ટ બોક્સમાં જય ધરતી માતા જરૂર લખી દેજો. એક ગામમાં એક વૃદ્ધ મહિલા રહેતી હતી. તેને ચાર પુત્રો હતા. ચારે પુત્રના લગ્ન થયા હતા. તે વૃદ્ધ મહિલા ખૂબ જ ધાર્મિક સ્વભાવની હતી. તે ઘણી પૂજા પાઠ કરતી અને પુષ્કળ દાન પુણ્ય પણ કરતી હતી. આમ દાન ધર્મ કરવાને કારણે ધીમે ધીમે તેનું ઘર ખાલી થવા લાગ્યું અને તેણે ઘરનો બધો સામાન અને પૈસા દાન કરી દીધા હતા. એક વખત તેના દાન અને પુણ્યને કારણે ધર્મરાજનું સિંહાસન હચમચવા લાગ્યું. ત્યારે ધર્મરાજજીએ યમરાજને બોલાવ્યા અને તેમને કહ્યું, પૃથ્વી પર એવું કોણ છે જે એટલું દાન કરે છે કે મારું સિંહાસન ધ્રુજવા લાગ્યું? જો આ વ્યક્તિ આમ જ દાન ધર્મ કરશે તો મારું સિંહાસન છીનવી લેશે. ધર્મરાજે યમરાજને તે વ્યક્તિને શોધવા માટે મોકલ્યા અને યમરાજ કોઢી માણસનું રૂપ ધારણ કરીને તે જ ગામમાં આવ્યા જ્યાં તે વૃદ્ધ મહિલા રહેતી હતી. ત્યારે શિયાળાનો સમય ચાલી રહ્યો હતો અને કડકડતી ઠંડી પડી રહી હતી. કોઢી માણસ પાસે પહેરવા માટે પૂરતા કપડાં ન હતા અને ખૂબ જ ઠંડી પડી રહી હતી. એટલે બધાના ઘરની સામે કોઢિયો માણસ જઈને બૂમો પાડતો હતો કે કોઈ તેને કપડાં આપે, કોઈ તેને કપડાં આપે, પરંતુ ગામમાં કોઈએ તેને કપડાં આપ્યા નહીં. આખો દિવસ આવી રીતે પસાર થયો. હવે રાતનો સમય હતો. તે વૃદ્ધ મહિલાના ઘર પાસે પહોંચ્યો અને પછી તેણે બૂમ પાડી. જ્યારે વૃદ્ધ મહિલાએ તેનો અવાજ સાંભળ્યો ત્યારે વૃદ્ધ મહિલાએ તેની પુત્ર વધુને બોલાવીને કહ્યું, વહુ, જુઓ તો કોઈ બહાર બૂમો પાડે છે. મને તે માણસ ભિખારી જેવો લાગે છે. તમે બહાર જાઓ અને જુઓ કે ત્યાં કોણ છે, તેને શું જોઈએ છે. ઠંડીનું વાતાવરણ છે, કદાચ તેને ઠંડી લાગી રહી હશે. ત્યારે વહુએ કહ્યું, માજી, હંમેશા તમારા દરવાજે કોઈને કોઈ ભીખ માગવા આવે જ છે. તમે અમને દિવસ દરમિયાન આરામ તો કરવા નથી દેતા, હવે તમે અમને રાત્રે પણ સુવા નથી દેતા. ઘણું મોડું થઈ ગયું છે અને હવે હું બહાર નથી જતી. આટલું કહીને ત્રણેય વહુઓ ઘરમાં જતી રહી. ત્યારે મોટી વહુ કહે છે, માજી, ચિંતા ન કરો, હું બહાર જઈને જોઉં છું કોણ છે. ત્યારે મોટી વહુ બહાર જાય છે અને જુએ છે ત્યાં એક કોઢિયો માણસ બેઠો હતો. મોટી વહુ તે કોઢિયા માણસને પૂછે છે, બાબા, તમને શું જોઈએ છે? કોઢિયા માણસના રૂપમાં યમરાજ કહે છે, મને બહુ ઠંડી લાગી રહી છે. મારી પાસે પહેરવા માટે પૂરતા કપડાં પણ નથી. મારે કપડાની જરૂર છે. આ સાંભળીને પુત્રવધુ અંદર ગઈ અને આખી વાત તેની સાસુને કહી સંભળાવી. આ વાત વૃદ્ધ મહિલાએ સાંભળી અને તેની મોટી વહુને કહ્યું, મોટી વહુ, ઉપર તારા પિતાનો ધાબળો છે, તે લાવીને તે વ્યક્તિને આપી દો. ના માજી, જો હું તે ધાબળો કોઈ ભિખારીને આપીશ તો પિતાજી ઠંડીથી મરી જશે. ત્યારે વૃદ્ધ મહિલાએ કહ્યું, મારી પાસે જે ગોદડી પડી છે તે તારા પિતાજીને આપી દે અને તેમનો ધાબળો જરૂરિયાતમંદ વ્યક્તિને આપી દે. બહાર બહુ ઠંડી પડી રહી છે અને તેની કેટલી ઠંડી લાગતી હશે. આ ધાબળો તેની ઠંડીમાં થોડો આરામ આપશે. પુત્રવધુએ ધાબળો લીધો અને તે કોઢિયા માણસને આપ્યો. કોઢિયો માણસ ધાબળો લઈને ત્યાંથી ચાલ્યો ગયો. પછી યમરાજ ધર્મરાજજી પાસે જઈને કહ્યું, ગામમાં એક જ્ઞાની વૃદ્ધ મહિલા રહે છે અને તે બહુ દાન ધર્મ કરે છે. તેના ઘરમાં માત્ર એક જ ધાબળો બચ્યો હતો, તો તેણે મને આપી દીધો. તે વૃદ્ધ મહિલાએ બધી વસ્તુઓ દાનમાં આપી દીધી છે. હવે તેની પાસે કંઈ બચ્યું નથી. આ સાંભળીને ધર્મરાજજીએ કહ્યું, એટલે કે તે વૃદ્ધ મહિલા મારું સિંહાસન લઈ લેશે. તે ધર્મરાજજીએ દૂતને આદેશ આપ્યો કે તે વૃદ્ધ મહિલાને અહીં લઈ આવે. આ આદેશ મળતાની સાથે જ તે દૂત તે વૃદ્ધ મહિલાને લેવા જાય છે અને તે વૃદ્ધ મહિલાને ધર્મરાજજી પાસે લઈને આવે છે. પણ ત્યાં તો બધે જ પાણી પાણી હતું. તે વૃદ્ધ મહિલાને પગ મૂકવા માટે ધરતી જ ન મળી. આ બધું જોઈને તે વૃદ્ધ મહિલા આશ્ચર્યચકિત થઈ ગઈ અને ત્યાં જ ઊભી રહીને ભગવાનને યાદ કરવા લાગી. હે ભગવાન, આ બધું શું છે? હવે મારું શું થશે? ત્યારે તે વૃદ્ધ મહિલાએ ધર્મરાજજીને કહ્યું, હે મહારાજ, મને તો પગ મૂકવા માટે ધરતી જ નથી મળી. ધર્મરાજજીએ કહ્યું, અહીં ધરતી તો ભાવ લેનારને જ મળે છે. એના માટે તારે ધરતી માતાની વાર્તા સાંભળવી પડે અને તેમનું વ્રત કરવું પડે. પણ તમે ધરતી માતાનું કંઈ નથી કર્યું, એટલે તમે ધરતી માતાના ઋણમાં છો, એટલે તમને ધરતી નથી મળી. વૃદ્ધ મહિલાએ વિનમ્રતાપૂર્વક કહ્યું, મહારાજ, મને આ બધું ખબર નથી. ધરતી વગર હું અહીં કેવી રીતે રહીશ? હું ધરતી કેવી રીતે મેળવું? મને ધરતી મેળવવા માટે બધી રીતો જણાવો અને મને પૃથ્વી પર પાછી મોકલો. જો મારા દીકરાઓએ મારા શરીરને બાળી નાખ્યો તો પૃથ્વી પર જઈને કોણ ધરતી માતાની કથા સાંભળશે અને મને ધરતી કેવી રીતે મળશે? આ સાંભળીને ધર્મરાજે વૃદ્ધ મહિલાના દાન ધર્મને ધ્યાનમાં રાખીને વૃદ્ધ મહિલાને તેમના દૂત સાથે પૃથ્વી પર પાછા મોકલ્યા. ત્યાં વૃદ્ધ મહિલા માટે અંતિમ સંસ્કારની તૈયારીઓ થઈ રહી હતી. જ્યારે તૈયારીઓ પૂરી થઈ અને વૃદ્ધ મહિલાને તેના દીકરાઓ અર્થી લઈને જઈ રહ્યા હતા, ત્યારે અડધા રસ્તે વૃદ્ધ મહિલા જીવતી થઈ અને તેના પુત્રને પૂછવા લાગી, દીકરા, તમે મને ક્યાં લઈ જઈ રહ્યા છો? ત્યારે મોટા દીકરાએ કહ્યું, માં, તું પાછી કેવી રીતે આવી? ત્યારે વૃદ્ધ મહિલાએ કહ્યું, દીકરા, હું સાત દિવસ માટે પાછી આવી છું અને આઠમા દિવસે અહીંથી પાછી જતી રહીશ. મને ધર્મરાજ્યે અહીં મોકલી છે. મેં દાન ધર્મ તો ઘણા કર્યા છે, પણ ધરતી માતાની કથા ક્યારે સાંભળી નથી. તેથી મને સ્વર્ગમાં ધરતી મળી નથી. દરેક જગ્યાએ પાણી જ પાણી હતું. તેથી ધર્મરાજ્યે સાત દિવસ માટે પૃથ્વી પર ધરતી માતાની વાર્તા સાંભળવા મોકલી છે.
સાત દિવસ સુધી ધરતી માતાની વાર્તા સાંભળ્યા પછી આઠમા દિવસે હું ત્યાં પાછી જઈશ અને ફરી ક્યારેય પાછી આવીશ નહીં. વૃદ્ધ મહિલાના દીકરાઓ તેમના શબ્દો સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારે પંડિતજીએ કહ્યું, દીકરાઓ, તમારી માતા ભગવાનના દરબારમાં જઈને પાછી આવી છે. આ બધું સાચું છે. તેને ઘરે લઈ જાઓ, તેને બાળશો નહીં. વૃદ્ધ પૂજારીની સલાહ માનીને મહિલાને ઘરે લઈ આવ્યા. પુત્રવધુએ જોયું તેમની સાસુ જીવતી પાછી આવી રહી છે. તેથી તે એકબીજાને કહેવા લાગી, આ સાસુમાં આપણે બધાને મારીને જ મરશે. ઘરમાં પહેલાથી જ કંઈ રાખ્યું નથી, બધું દાન કરી દીધું, હવે ફરી પાછા આવ્યા છે. આ બધી વાતો સાંભળીને વૃદ્ધ મહિલાએ કહ્યું, હું કોઈને મારવા નથી માંગતી. બસ એક બ્રાહ્મણને બોલાવો અને મને સાત દિવસ માટે ધરતી માતાની વાર્તા સાંભળવા દો. પછી હું અહીંથી જતી રહીશ અને હું ક્યારેય પાછી આવીશ નહીં. પછી પુત્ર અને પુત્રવધુએ એક બ્રાહ્મણને બોલાવ્યો અને આમ છ દિવસો વીતી ગયા. પછી સાતમા દિવસે વૃદ્ધ મહિલાએ તેની વહુને કહેવા લાગી, ચાલો દીકરીઓ, આપણે બધા પીપળના ઝાડ પાસે જઈને ધરતી માતાની વાર્તા સાંભળીએ. આજે મારે આ વ્રતનું ઉજવણું છે. બધા તમે આવો, ધરતી માતાની વાર્તા સાંભળો. જેમ મને સ્વર્ગમાં ધરતી ન મળી તેમ તમારી સાથે પણ ન થાય, એટલે આવો ધરતી માતાની વાર્તા સાંભળીએ. આમ કહી તે બધા પીપળના ઝાડ પાસે જઈને ધરતી માતાની કથા સાંભળી અને વ્રતનું ઉજવણું કર્યું. પછી વૃદ્ધ મહિલા ધરતી માતાને પ્રાર્થના કરવા લાગી, હે ધરતી માતા, મને સ્વર્ગમાં ધરતી મળે, મારે અહીં ફરી પાછું આવવું ન પડે અને જે કોઈ આ વાર્તા સાંભળે તેને પણ સ્વર્ગમાં ધરતી મળે. આ રીતે સાત દિવસ સુધી ધરતી માતાની કથા સાંભળીને વ્રતનું ઉજવણું કર્યું. પછી સાસુ અને વહુ ઘરે પાછા આવ્યા. ત્યારે વૃદ્ધ મહિલાએ કહ્યું, પુત્રવધુ, આજે મારો છેલ્લો દિવસ છે. મારે છેલ્લી વખત છત્રી પ્રકારનું ભોજન કરવું છે. હું અહીંથી જતી રહીશ અને ફરી ક્યારેય નહીં આવું. નાની વહુએ કહ્યું, માજી, તમે કંઈ બાકી રાખ્યું છે? જે હતું તે બધું દાન કરી દીધું, ઘરમાં કાંઈ નથી. ત્યારે મોટી વહુએ કહ્યું, કોઈ વાંધો નહીં, હું ખાવાની વ્યવસ્થા કરી દઈશ. પછી મોટી વહુ આડોશ પાડોશમાં માગીને લાવે છે અને આ રીતે મોટી વહુ છત્રીસ પ્રકારનું ભોજન બનાવીને સાસુને ખવડાવે છે. પછી વૃદ્ધ મહિલાએ કહ્યું, દીકરા, હું અહીંથી ચાર વાગ્યે નીકળીશ, તમે બધા સૂઈ જાઓ. પછી બધા સૂઈ ગયા. સમય મુજબ દૂતો ત્યાં પહોંચ્યા. પછી તે વૃદ્ધ મહિલાને લઈ ગયા. વૃદ્ધ મહિલાને સ્વર્ગમાં ધરતી મળી. પછી વૃદ્ધ મહિલાએ ધર્મરાજજીને કહ્યું, પ્રભુ, મારી એક ઈચ્છા પૂરી કરશો?
ભગવાને કહ્યું, તારી શું ઈચ્છા છે? પછી તેણે કહ્યું, મેં મારા ઘરમાં કંઈ છોડ્યું નથી, જે કંઈ હતું તે બધું દાન કરી દીધું. હવે મારા દીકરાઓ અને પુત્ર વધુઓ કેવી રીતે જીવશે? મેં જે દાન કર્યું છે તે ચાર ગણું મારા દીકરાઓને પાછું આપો. ત્યારે ધર્મરાજ બોલ્યા, ઠીક છે, આમ જ થશે. હવે તારા ઘરમાં કોઈ વસ્તુની કમી નહીં રહે. આમ તે ચાર દીકરાઓને ચાર ગણું ધન આપવામાં આવ્યું અને નાની વહુને કંઈ ન મળ્યું, કેમ કે તેણે તેની સાસુની સેવા અને તેમની વાત ક્યારેય માની ન હતી, એટલે તેને કંઈ આપવામાં ન આવ્યું. આ રીતે તેમનો પરિવાર સુખી જીવન જીવવા લાગ્યા. હે ધરતી માતા, જે તમારી આ વાર્તા સાંભળે તેનો પણ પરિવાર સુખી જીવન જીવે.